તો આપણે હવે ગા કરી નાખી છે ઊભી તો ઘોડીથી ને લખુભાઈ સાથે છે આપણે. જુઓ આયા તો આ ઘોડી કરવાનું હેન્ડલ ઊભું કરવાનું છે. અને મિત્રો આયા બધી ગાઉ પણ આવી ગઈ છે, જુઓ આવી ગઈ મિત્રો. હવે જો આયા આ એટલી માટી ખોલવાની છે, જુઓ. ને તો આપણે સારું જવું હોય તો હાલો સારું જવો પણ જાવી. હાલો
ચાલો
તો મિત્રો આયા તાલપત્રી ઢાકેલી છે અને
ચલો મિત્ર,
આ જો આયાથી આ એટલું અમારું સારુંલું છે મિત્રો. તો આ શેડમાં તમને બતાતું જશે, આ શેડમાં તમને બતાતું જશે. અને જો આ મિત્રો અમારે મિત્રો અમારા અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. મિત્રો આ છે અમારે ગાવું માંદી બાંદી તે ગામમાં પડી હોય તો તેને લઈ આવવાની સુપડી. અને મિત્રો આ અમારે સારુંલું પડે ભરવાનું બાકી છે. અને મિત્રો આ એટલું છે એટલે આ શેડ બનાવવાનું તો અમારે પૈસા ઘટે છે. તો તમને કોઈ પણને સારો લાગતો હોય ને પૈસાનું અનુદાન કરવું હોય મિત્રો તો અમે નંબર આપજો, બીલા ગામ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. એમાં નંબર આપશું શ્રી ઉદાવન ગૌશાળામાં, એમાં સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. તો મિત્રો અમારા વિડીયોમાં લાંબા સુધી ટૂંકી રહીશું. હાલો મિત્રો.